તો હેલો ગાઈઝ, આજે તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. આપણે જે કરણજી છે એના ઘેર મેગીનો પ્રોગ્રામ રાખ્યો છે, તો તમને અંદર જઈને બતાવું અંદર બધા હું શું કરે છે.
અરે આગળ આવો આવો, આગળ આવો, આવો બેહો.
જોઈ શકો છો, કરણજી ટોમેટો વાટે છે, રોકી મેગી ખાય છે, કાશી
મેગી ખાવે તો આવજો.
આ આવડો ડાક્યો, આવડો કાળિયો, આ કાળિયોમાં મેગી એમને ખાઈ જાય.
હારો ડુંગળી વાટે છે, રાખોને બેર્યા છે વિષ્ણુજી બે, લક્ષ્મણજી તમે જોઈ શકો છો. કશું કરતા નહીં, ખાલી ફોન જ ફેંદે છે.
તો ભાઈ આપણું કટિંગ થઈ ગયું છે, આપણે કટિંગ થઈ ગયો. જો ભાઈ ખાઈશ આપણું શું આવડો કાપતો પાઉ કહેતા ના.
બોલો બોલો. હા
મેગી ખાવી તો આવી જાઓ. હા, આવી જજે.
હા
તો બનાવી રહેજો બ્લોગમાં, મેગી
મેગી ખાવે તો
યાર, મેગી
બની ગઈ છે.
આવી જજો ગાઈસ,
પેલો બનાવવાની તૈયારી કરો ને.
હાલ ના આવતા.
હા,
હવે એક બધું
ચલો ચલો
ચલો મેગી બનાવો.
ચલો મેગી બનાવો.
ચલો ચલો
હા, ચલો હા, ચલો.
કરણજી, થોડી રાય આલી દેવડો તમારી.
હું આલુ કયો
અમારો રોકી બધું લઈને હેડ્યા આવે, ઘેર
ભાઈ,
ચલો મેગી ખાવા.
ઘેર લઈને ના ના જાય.
ખાવા માટે તો ઉતાવળ થાય, ખાવા માટે તો આમ એ જો આમ લઈને આવડતું કોઈ નહીં, પણ ખાવા માટે તો દોડી દોડીને જઈએ.
ચલો
તો આપણે રહોડામાં આવી ગયા છે ફાઇનલી.
આપણું રસોડું જોઈ લો ભાઈ. ગેસ શું જો મેગી બનાવવાનો કારીગર.
આ રહ્યો હરીશ.
અરે બનાવો એડો.
બાફી
તો આ રહ્યો છે ગેસ, તમે તો જોયું છે.
કારીગર હાજર થઈ જાઓ.
ગેસ તો ચાલુ કરો ને.
બાફી બનાવીએ કે પછી ડાયરેક્ટ પેલી રીતે બનાવીએ?
વઘાર મારી બનાવી કરો પોણી રેડી.
કાચી
હવ
કે પેલા પેલી ફ્રાય કરવી છે?
કરણજી પાણી પીવું છે? તાર જ્યાં થઈ ગયા છે ગાય.
પહેલા પેલો વઘાર મારી મરચો
હું નીચે તો ઓના ફ્રાય કરવી કે કાચી જ રાખવી આવી?
ચિલ્ડ થઈ ગયું મગજ.
ફ્રાય એટલે ચીટા ફ્રાય. તો તેલમાં તેલમાં ફ્રાય કર.
તેલમાં હો. કાલે તે કને હવે ખબર કાલ બનાવી હતી ફ્રાયમાં
આ એક વ્યવસ્થિત બનાય બધું, એટલે પાણી નાખી બનાય.
ફ્રાય વ્યવસ્થિત બનાવવા ખાવા લાઈટ વાઈટ.
કોણ નાખી બનાવી તું રાખી કર.
હા
ઉપર લખ્યું ને બે મિનિટમાં તૈયાર.
બે મિનિટ નકામો બે મિનિટ રોકિંગ કર તું લાય. જેનું તો લાય. આ જેનું જેનું લે તું આટલા હરગાય અને થોડી શેકી
બાપી નાખો.
તો ગાય જોઈ શકો છો તમે, સને ખાલી બધી નોટો ભરી છે, કોઈને બનાવતા બનાવતા આવડતી નહીં. આ ખાલી ડાયરેક્ટ ઉડી પડ્યા છે.
લાય તો લાય.
આપણે તો બોલ્યા કે બેસી જવાનું.
આપણે ખાલી ખાવા જ આવ્યા છીએ, આપણે કશું કરવા નહીં. બધાનો પ્રોગ્રામ ઈવન આલેલો છે, બરોબર?
થોડી લાય.
મેગી પણ ચેક નહીં લે
અંદર લેટ વાળી મેગી ખવડાવી તું યાર.
મજા આવે તો સ્વાદ આવે. પેલું કુંડળું મુંડળું નીકળતા.
તો થોડી મેગી બાકી દઈએ.
ના ભાગવાની નહીં મેગી તો.
અરે બાકી તો વધારે થાય
ના ના ભાગે મસ્ત બનશે મસ્ત બનો.
એ તો ઓમ ભાગી દો, ઓમ કઈ ઓમ કઈ કથા કથા
તો પિત્તળની થાળીમાં ના પગે.
તો કે તગારા ભાગી દો.
વધારે ના બાપતો ને કે પેલી હેરી થઈ જ ચુંદુ જેવું થઈ જ ભંગાર છે ને તો માપની જ બાપજે.
બસ આટલી મેગી આપણું કઈ ના થાય એટલી તો અમે ત્રણ એકલા ખાઈએ.
આ પેલો નાખો ને પેલો કાકા મસાલો તો એમ લેજી એમ
ભાઈ જઈએ તો જરદો કરી દઈએ.
એ રાગ રાગ લે આયતા ના ભગાય બધું દોડો હો.
ઓહો,
એટલે બે રૂપિયાની તો
હવે મેલાય.
આપણા અરે યુટ્યુબર જ છે, પણ ઈવન ખબર નહીં પડતી ખાલી શોર્ટ વિડીયોમાં ગીત મેલાય કે ના મેલાય, એટલે એડિટિંગ માટે છે ને ઓનો થોડો કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરાવો તો મેળ આવી જાય, બરોબર?
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा।
બાબા ટીલુ.
મારો
રાખન.
તો આમાં બધા ભેંસોનું ખોણ તૈયાર થઈ ગયું હે.
પલાળ દે.
એટલે નાખતો ખરા મોં.
પલાળ દે, પલાળ દે. એમાં ના ના ડાયરેક્ટ ગરમ પલાળવાનું હોય.
પલાળી કરીએ, શેકવી નહીં, તેલ નહીં જોઈ શેક.
कमाल कर दिया आपने। <laughs> कितने टैलेंटेड हैं आप।
ગરમ જ કરીએ, બાફી દઈએ.
પાણી થોડું ઓછું ના પડો.
ના ના, બધા નહીં બાફવાની. એટલે લાઈક લે કોક આરી અંદર કરી રહી જાય.
મેં કહું
ચલો
ચાલો આવી જાઓ.
આવી જાઓ.
તો સાફ સફાઈ કરી લેવી પડશે બધી.
કાંજી ઉઠાવો ટોમેટો.
આ તો કોમમાં આવશે પ્રોગ્રામ નું વસ્તુ વધારે ઘેર રાખવાનું.
એ તો કટિંગ માર લેવું.
ગાઈસ, હમારા યુટ્યુબર ક્યાં ગયા?
અરે આવી જાઓ.
પાછળ મેગી બનાવો છો હરેશભાઈ.
એટલે
હું સાફ સફાઈ કરું.
એટલે તીખી કરવી કે મોડી રાખવી?
તીખી બનાવો, તીખી.
મીડિયમ બનાવું કેવું?
આવ.
એ હરિયા, ટોમેટો ખાઈ
એટલે પરી છે, બીજું ખાવું હોય તો
હા,
તો કોણ પડી ગયું?
એ પરી છે મને.
તો ગાઈઝ આપણે જે ફેમસ છે કોમેડી કિંગ એવા કરણજી ઠાકોરને આપણે બતાવીએ, તમે જોઈ શકો છો ખાલી એવું કરી રહ્યા છે જો.
સાફ સફાઈ કરવી પડે, નકર ઘરના નળિયા પગનો તળિયો ટાઢો થઈ જાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
તમારે તો વાર્તા આવડતું નહીં હોય.
તો મિત્રો આ જરૂરી છે ઘર સાફ રાખવું, બરોબર? અંદર જઈને જોઈએ રોકીને એવું કરે છે. શું જિલ્લા રોકીને આવી ગયો આપણા હારે ભાઈ છે.
અરે અરે અરે,
એ રહ્યો ટોમેટો ખાવા જેવો હોય. એ ટોમેટાનો લેટવો છે આ રહ્યો માર. એટલે એ તારા મંડળ ચોર ગાવા હોય તો કે ગેસ ફૂટશે હમણાં.
હા તો જો ખાલી આ જોયા ગ્રીન ઓટો જ છે બધી.
એટલે પેલો તેલ લેવા જો બનાવ્યો.
હાય ગાઈસ,
આ જો દીવ દિવાળી મનાવે દાડા દિવસ
હા,
દિવાળી અત્યારે કરીએ છીએ અમે.
તો મારા ભણિયાનો તારા મંડળ
રાખી થાય.
વધી ગયેલો
બગાડે તો મારો ભણિયો વીડિયો જોશે તો એને મહી નાખશે કાળિયા. એવું લોક બનાવે છે લે.
શોર્ટ વિડીયોમાં અહીં મેલાય ને આપણે.
કેટલું કટિંગ કર્યું?
મેલા
હા, મોરા લીધી, મોરા લેવાનો.
મેલા મેલા કશું ના.
આયા આયા પીયો પાછો પીયો.
વ્યૂઝ ઓછા આવે રાખી અમારા વખતે હારા આવે.
હા,
રાકેશજી કિંગ છે યાર, તમારથી વધારે આવે છે રાકેશજી નું વ્યૂઝ.
ના હોય.
વાઘ આવી રહ્યો આપણો વાઘ.
બંકો બંકો.
બધાના બોક્સ.
એ હરખી બનાવી લે ને કે બધા બધા ઓટો પડી ગઈ.
એ રોકી ના બતાવું યાર. લિંક ના નાખવાનું અમારામાં સારું છે તો બાકી બહુ આગળ છે.
પાટો પીયો, પેટ પીયો, પાછું પતિ
પત્યો ગેસ પત્યો.
પત્યો નહીં લે, લાલ થયો. રોકી ભાઈ, થોડું લિંક કાઢ લેજો ને, કોઈ વધારે પેલી થઈ જાય.
સબસ્ક્રાઈબ કરી દીધું.
હા, મરચો થોડો ઝીણો બનાવવાનો.
સબસ્ક્રાઈબ કરી દીધું.
ચૌદ કે પંદર કે પોકા મારી યાર તેલ કે
આ બધા વઘાર નાખવા દે, ડુંગળી છેલ્લો નાખું, કોથમીર પછી નાખા છેલ્લો ગયો.
ચાલુ રાખજો. એ એમ હું જાઉં લે.
ચાલુ જ છે.
ચોકન
જો મેગી નહીં ખાઈ લે.
આ મેગી કોણ ખા? આવું ના ચાલો રાખી હતી.
ખાઈ લે.
કાલ સમજ મળતા ના ને મજા નહીં આવે. અત્યારે મેગી ખાઈને જઈ જાઓ ને.
અરે મારો
બધું નાખી દો લે, પણ મરચો વધારે
આ આટલો બધો ટાઈમ બગાડ્યો સ્પેશિયલ મેગી તમે મહેમાન
ખાલી કોથમીર ના નાખતો.
ના, એ તો નહીં નાખો.
આયા એટલે તમારે નકુજી બેના માટે લાયા હતા, તમે ભાઈ ઘેર હેડે.
એટલે આ તેલ ઓછું ના પડે ના
કમ્પ્લીટ છે, ચાલશે.
તાર મરજી આજે વાપર્યું
ના કહો, હજી તો ભાઈ ડુંગળી શેકવાની છે એમાં.
હા, ડુંગળી નાખી દે એમાં.
ફોન આજે લાય કે પણ એ સફાઈ ના.
નાખી ડુંગળી, આ રી ડુંગળી તમે જોઈ નહીં હોય, તમે
એટલે ભાઈ વઘાર કરવા બોલાવ્યો હતો.
તમે જોઈ નહીં.
જોઈ નહીં હોય.
અમારા કારીગર બહારથી ફોરેનથી બોલાયેલો છે, કન્ટ્રી બહારનો
હા, એવું ના કહેવાય.
આપણો વાઘ છે.
હા ભાઈ, અમારા ઘરનો ગાડી.
સમર્થનો કારીગર છે. એ જબ્બર જબરજસ્ત યાદ આપો.
ઈ ગમે તે. હમ જો આમ જો ને, બરોબર ડાયરેક્ટ ને આ આ આ લા આ લા
તો મિત્રો મેગી તૈયાર થઈ જાય છે.
ઊભી રે હવે, મેગી તૈયાર. ના ના, ઊભી રે, હું બોલો પટી ગયું. હો પછી હું મેગી ખાઉં ને તું જો.
હોણસી બોણસી યાર. તો મિત્રો જોઈ શકો છો મેગી તૈયાર થઈ જાય છે. ખાવા બધા બેસી ગયા છે. કોથમીર બોથમીર નાખી દીધી છે. આ રોકીને ખાલી ખાવા જ આવ્યા છે, બનાવવાનો ટાઈમ શોખ ના આવી ગયા હતા તે ખાલી ખાવા જ આવ્યા છે. અને આપણો વાઘ તો બે ચમચીઓ લઈને બેસી ગયો છે.
બે હાથે ખાવાનું.
મેગી જોઈ શકો છો, ખાવી હોય તો આવી જજો.
હા, લાવી દો ને.
એ ના લે, એ નાખી દે, એક નાખી નાખ.
હાલ દે રોકને, હાલ દે.
अभी मजा आएगा ना भिड़ो।
રોકીને આપણો વેચવા બેહારે છે.
એક એક પાવડો જ મળશે.
પાવડાઈ ગયો હરખા પર જે પછી તો એકમાં વધારે ને એનો ને તો કે મુઝકો તો નહીં મજા આતા હે.
ના ના, એ તો કોઈ
ના મજા આતા હે ના.
મને તો મોટી ચમચી લાવ્યો યાર.
લાઈ બીજી ડીશ લાવો, ડીશ લાવો.
આ જેણી ચમચી હે જો.
ચીકલી અરે ચેટલા એ ત્રણ ત્રણ સો ને સો કાચી, એક બે ત્રણ ચાર પાંચ ને સો સો જણા છીએ ને.
ઓ
બીજી અંદર રાખવાની કોક આવે નકર આપણે સટકાઈ જવાનું પછી અને કાળો હશે તો વખતે તો ચમચો હબ્બા હઈ જ જવા દે.
બાકી નથી.
બસ છ જ કાઢ.
હા, સો કાઢ,
લો વિષ્ણુજી.
પછી ખાઈ પછી બીજી એ લેશે.
ખાઈ જાઓ આગળ ખાવા.
ઓકે, કાઢી નાખી બધો.
લખમણજી.